નમસ્તે મિત્રો, આપ જોઈ શકો છો આ અમારું ગાર્ડન છે. આમાં રંગબેરંગી પ્રકારના ફૂલ બી છે, આપ જોઈ શકો છો.
આ શેનું ઝાડ છે?
આ ઝાડ છે રાવણાનું ઝાડ છે, મીન્સ કે જાંબુડા, એને જાંબુડા કહેવાય. એમાં અત્યારે તમે જોઈ શકો છો ફાલ આવી ગયેલો છે, મોર આવી ગયેલો છે.
એની અંદર મોર લાગી ગયા.
દેખો કેટલા પ્રકારનો મોર આવેલો, બહુ બધો મોર આવેલો.
તમારા ગાર્ડનની અંદર મધમાખીનું પણ લાગે છે.
યસ યસ, મધમાખીનો જ છે, જોઈ લઈએ આપણે. આ મધમાખીનો છે. આપ કેળા બી જોઈ શકો છો, કેરના વૃક્ષ જોઈ શકો છો.
આ કયા વેરાયટીના પપૈયા વાવેલા છે આપે?
આ આપણે દેશી વેરાયટી એમાં કહી શકાય. આ દેશી વેરાયટીના પપૈયા છે. પછી આ હે નારિયેલી, જોઈ શકો છો. જો આ રંગીન પ્રકારના નવા ફૂલ છે, જોઈ શકો છો આપ.
આ શેનું કલમ છે?
આ છે લીંબુની કલમ છે, નવી વેરાયટી છે આમાં.
નોર્મલ વાળી કે
નહીં નહીં, એ શરબતિયા લીંબુ વાળી છે. નોર્મલ વાળી છે, આ નોર્મલ વાળી છે, દેશી, પ્યોર દેશી. આ છે પ્યોર કેસર કેરી આંબો, તમે જોઈ શકો છો.
ડ્રેગન ફ્રૂટ પણ લાગે છે.
યસ યસ, ડ્રેગન ફ્રૂટ બી છે. આ રહ્યું, જો તમે જોઈ શકો છો.
આ કે
જો મિત્રો, કેરામાં કેરા બી લાગી ગયેલા છે.
મસ્ત કેરા લાગેલા છે હો.
યસ યસ, ઓર્ગોનિક પ્યોર.
આ શું છે? ચીકુનું લાગે છે.
હા યસ, આ ચીકુ હે, જોઈ શકો છો. આ જોઈ શકો છો તુલસી હે. અને તમે આ જોઈ શકો છો ઓર્ગોનિક રીંગણા, પ્યોર ઓર્ગોનિક રીંગણા. અને જોઈ લ્યો મિત્રો, પ્યોર ઓર્ગોનિક ફુદીનો, બહુ મીઠો, બહુ સરસ બને, એની ચટણી બી બહુ સરસ બને.
બહુ સરસ બહુ જ સરસ છે હો આ ફુદીનો તમારો.
જોઈ લ્યો મિત્રો, આ અમારું ફાર્મ છે, આપ જોઈ શકો છો.
બહુ જ સુંદર નજારો છે.
જોઈ શકો છો મિત્રો, આ અત્યારે સાંજના છ વાગ્યાની આજુબાજુ થવા આવેલું છે અને આપ નજારો જોઈ શકો છો. આ છે મકાઈ, જોવો તેમાં લાગેલું બી છે. નજારો જોઈ લ્યો દોસ્તો, મસ્ત વાતાવરણ છે.